આ ટાઈપના ફોટા અપલોડ કરીને ઇન્સ્ટાગ્રામની અંદર દસ દસ હજારો લાઇક મેળવી રહ્યા છે અને એ પણ એક આપણા ગુજરાતી. તો હવે ચલો આપણે પણ ટ્રાય કરીએ અને બનાવીએ. તો સૌ પ્રથમ ગૂગલની અંદર આવો અને અહીંયા લખવાનું છે google gemini. Google gemini લખીને તમારે સર્ચ કરવાનું છે. અહીંયા પહેલા નંબરની વેબસાઇટ જોવા મળશે, તેના પર ક્લિક કરી લો. હવે થોડા ઘણું લોડિંગ લેશે અને નેટવર્કનું વધુ પ્રોબ્લેમ હશે તો પાંચથી દસ મિનિટ, વધુ નહીં. હવે જેવી રીતે અહીંયા ખુલે તો એક તમને હું ટેક્સ્ટ આપીશ, તે ટેક્સ્ટ અહીંયા તમારે અપલોડ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ અહીંયા તમને એક પ્લસનું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરો અને તેના પર ક્લિક કર્યા બાદ અહીંયા તમારે ગેલેરીની અંદર જે જે પણ ફોટો બનાવવો છે એ ફોટોને તમારે લઈ લેવાનો છે. આ બંને કમ્પ્લીટ કરી અને અહીંયા તમારે એક સેન્ડ કરવાનું ઓપ્શન મળશે, તેની પર ક્લિક કરી લો. હવે બેથી ત્રણ મિનિટની અંદર જ તમારો જે આ ફોટો છે એને કમ્પ્લીટ એઆઈ દ્વારા બનીને એકદમ તમારી સામે આવી જશે. આટલું કર્યા બાદ તમારે ફોટો પર ક્લિક કરી અને ફોટો ડાઉનલોડ કરી લેવાનો છે. હવે આવા કોઈ પણ પ્રકારના તમારે ફોટા બનાવવા હોય તો બસ ફક્ત ને ફક્ત અહીંયાથી ફોટો લઈ અને ગેલેરીની અંદરથી અપલોડ કરી લેવાનો છે. જે પણ જાતનો ફોટો બનવો હશે એ બનીને આવી જશે. અને અથવા કોઈ તમારે પ્રોબ્લેમ આવે તો મને ફરીથી કહેજો, હું ફરીથી વિડીયો બનાવીશ. અમારી એક નાનકડી માહિતી તમને કેવી લાગી કોમેન્ટની અંદર જણાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.